મહેસાણા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી લોહીની અછત સર્જાઈ રહી છે, તેવામાં ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન મહેસાણાના કમળાબા હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે એક હજાર એકસો જેટલી રક્ત બોટલ એકત્રિત કરવામાં આવી હતી. મહેસાણાના ઘણા ખરા વિસ્તારોમાં આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં સૌથી વધુ ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા આયોજિત સ્વૈચ્છિક રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં મહેસાણા સહિત આસપાસના વિસ્તારોના રહેવાસીઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. મહેસાણાના સાર્વજનિક કમળાબા હોલ ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું.
આજે અમદાવાદ અ, જિલ્લા સંચાલિત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા રક્તદાન શિબિરનું મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક દ્વારા આયોજન થયેલું છે, જેમાં સહકારી મંડળીના સહયોગથી ખૂબ જ મોટા પ્રમાણમાં રક્તદાન શિબિરનું આયોજન થયેલ છે. અત્યાર સુધીમાં લગભગ છસોથી વધારે લોકોએ રક્તદાન કરી દીધું છે. આ રક્ત થેલેસીમિયાના મેજર બાળકો માટે તથા જરૂરિયાતમંદ દર્દીઓ માટે ઉપયોગમાં લેવાશે. હાલમાં ઉનાળાના કારણે રક્તની ઘણી બધી અછત સર્જાતી હોય છે અને અ, મોટી માત્રામાં બ્લડની અવેલેબિલિટી થતી નથી, ત્યારે જીએસસી બેંક અને એડીસી બેંકના ચેરમેન શ્રી માનનીય અજયભાઈ પટેલ સાહેબ દ્વારા નેતૃત્વ હેઠળ આ રક્તદાન શિબિરનું દરેક જિલ્લા શાખામાં તથા ડિસ્ટ્રિક્ટ બેંક અને કોઓપરેટિવ બેંકના સહયોગથી તેમજ સહકારી મંડળીઓના સહયોગથી આ ખૂબ જ સરસ અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે રક્તની ખૂબ જ જરૂર હોય છે ત્યારે આવા મોટા પ્રમાણમાં જ્યારે બ્લડ મળી શકે એ બદલ અમે રક્તદાતાનો તથા સહકારી મંડળીઓનો, બેંકનો, બેંકના કર્મચારીઓનો અને સર્વે મેમ્બરોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. રક્તદાન એ મહાન દાન છે. સાયન્સ ગમે તેટલું આગળ કેમ ના વધ્યું હોય, પરંતુ રક્તની ઓપ્શન શોધી શકેલ નથી. રક્ત એક જ જીવંત પર્યાય વસ્તુ છે કે જે માનવને માનવનું રક્ત કામ લાગે છે. આજે સમગ્ર દેશવાસીઓને તથા દરેકે દરેક નાગરિકને હું અપીલ કરીશ કે જેમની ઉંમર અઢાર વર્ષ કમ્પ્લીટ થઈ ગઈ હોય અને પાસઠ વર્ષની અંદરના તંદુરસ્ત વ્યક્તિ હોય, તેઓએ અચૂક એક વખત રક્તદાન માટે આગળ આવવું જોઈએ. વર્ષમાં તમે ત્રણ વખત રક્તદાન કરી શકો છો. રક્તદાનથી કોઈનું જીવન બચી શકે છે, માટે રક્ત એ જીવનદાન છે અને રક્તદાન થકી જ કોઈની લાઈફ બચાવી શકાય.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.